નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્યના કોઠ બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ કોઠ બગોદરા પોલીસ સ્ટેશનનો દરેક ગામના સરપંચો સાથે મળીને બગોદરા પાસે આવેલા બાલાજી ઉપવનમાં એક સામૂહિક પરિસંવાદ યોજાયો હતો, જેમાં કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પી એન ગોહિલ તેમજ બગોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી યુબી જોગરાણા દ્વારા તથા સાયબર ક્રાઇમથી થતા ફ્રોડ તેમજ ડ્રગ તેમજ દારૂના દૂષણો દૂર કરવા જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી હતી અને વધુમાં જણાવ્યું હતું કે જો ગામના સરપંચ સતર્ક અને પોલીસનો સંપર્કમાં રહેશે હશે તો આવા ફ્રોડ તેમજ ડ્રગ તેમજ દારૂના જુગારના દૂષણો દૂર કરવામાં સરળતા રહેશે. સાથે સાથે તમારી સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એક નવ ત્રણ જીરો હેલ્પલાઇન નંબર પર પૂરી જાણકારી આપીને જાણ કરવી, જેનાથી તમારા પૈસા ગયા હશે તો તે પાછા આવી જશે તેવી કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી એન ગોહિલ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
એ જ્યારે ધ્યાનમાં ન હોય ત્યારે દરેકને પોલીસ લેવલે અમે પર્સનલી આ જ્યારે એક્સિડન્ટ બને છે ત્યારે ફોર્મ ભરાવીએ છીએ, પણ એક આપને પણ ધ્યાનમાં હોવું જોઈએ કે જ્યારે કોઈ એક્સિડન્ટના બનાવ બને છે, સામેવાળું વાહન અનડિટેક રહે છે, આરોપી નથી મળતો, કોણ છે એ ખબર નથી હોતી, ત્યારે પોલીસ એની અંદર ફાઇનલ સમરી ભરે છે તો ખરેખર મરણ જનારને ઇન્સ્યોરન્સ મેળવવો કોની પાસેથી, એવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. એની અંદર ગુજરાત સરકારની કમ્પેન્સેશનની એક સ્કીમ છે. એ કમ્પેન્સેશનને આધારે મરણ જનારને એના પરિવારને બે થી ચાર લાખ રૂપિયા મળવાપાત્ર છે. ઈજા થઈ હોય તો પચાસ હજારથી વધુની રકમ સરકારશ્રી તરફથી મળે છે. એની અંદર નોર્મલી ફોર્મ જે ભરવાના હોય છે, પોલીસ તમને પીએમ રિપોર્ટને જે બનાવ બન્યો છે એના પંચનામા કરીને આપશે. મામલતદારની અંદર ફોર્મ ભરવાનું હોય છે, પ્રાંત સાહેબ મારફત કલેક્ટર સાહેબ સુધી પહોંચે છે. તો રેવન્યુ ડિપાર્ટમેન્ટના ઘણા એટલા કામ વ્યસ્ત કાર્ય શેડ્યુલ હોય તો એના માટે આપણા અમારા અમદાવાદ ગ્રામ્ય એસપી સાહેબ ઓમપ્રકાશ જાટ સાહેબનો પર્સનલ એવો રસ ધરાવે છે કે પબ્લિક પોતે મામલતદાર સાહેબ સુધી કે એસડીએમ સાહેબ સુધી પહોંચે એની કરતાં પહેલાં સ્થળ ઉપર જ્યારે આપણે જઈએ છીએ ત્યારે એ દરેક ઇન્વેન્ટરી, દરેક ચેકલિસ્ટ, જે જે કાગળોની મરણ જનારના વાલી વારસ પરિવારોને જે જરૂરિયાત હોય છે તો આપણે દરેક વસ્તુ એમને તૈયાર કરીને જ આપીએ અને એમને સમજાવીએ કે આ તમારા બધા ફોર્મ અમે ભરી દીધા છે, અમે એક નકલ સીધી મોકલશું અમારા એસપી સાહેબને અને એક નકલ તમને આપશું કે તમે એ ફોર્મનો બધો સેટ થાય એ તમારા મામલતદાર ઓફિસે તમે સબમિટ કરાવી દો. એનાથી તમને ફાયદો કેટલો થશે કે જે મરણ જનાર કે ઈજાગ્રસ્ત હોય છે એના વાલી વારસદારોને મરણ ગયા હોય તો બે થી ચાર લાખ રૂપિયાની સહાય સરકાર કરે છે.
અને ઈજા પામના હોય તો પચાસ લાખથી પચાસ હજારથી વધુની સહાય એની અંદર કરવામાં આવે છે. એટલે જ્યારે આપના ગામોની અંદર કોઈ એક્સિડન્ટના બનાવો બને અને અનડિટેક્ટ રહે, કોઈ ઉડાડી જતું જ રહ્યું હોય, તો એવા સંજોગોની અંદર ધ્યાન દોરજો, પોલીસનું પણ ધ્યાન દોરજો, સાહેબ આની અંદર આવું ઓલું ફોર્મ અમારું વળતરવાળું ભરાવી દેજો, કે જેથી કરીને અમે એની અંદર તમને વળતર અપાવી શકીએ. આગળ હવે.